નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવતી. મિત્રો, વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર છે. મિત્રો, પોલીસ ભરતીને જઈને લઈ મિત્રો બમ્પર ભરતી આપવાની છે મિત્રો 12,000ની. તેના પર નવા RR આવ્યા છે મિત્રો. સંપૂર્ણ મિત્રો RRની ચર્ચા કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવા નવા મિત્રો સરકારી ભરતીના સમાચાર, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે મિત્રો સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે કે સૌપ્રથમ તમને વધુ માહિતી મળે તે માટેની સબસ્ક્રાઈબ કરવાની રહેશે મિત્રો. તો જોઈ લઈએ વિદ્યાર્થી માટેના ખુશીના સમાચાર અને પોલીસ ભરતીના નવા RRની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. લોકરક્ષકની ભરતી પદ્ધતિ ફેરફાર. હવે પીએસઆઈ માટે ટૂંક જ સમયમાં નવા નિયમો આવશે. LRDમાં નોકરી માટેની દોડના ગુણના બાદબાકી 12,000ની ભરતી થશે. હવે પરીક્ષા મિત્રો થશે અઘરી. ફિઝિકલ ટેસ્ટ માટે નિયત સમયે દોડવું તો પડશે, જે પણ મેરિટ તેનો કોઈ માર્ક્સ નહીં ગણાય. લઘુત્તમ 50 કિલો વજન ધ્યાન લેવામાં નિયમ પણ રદ છે. ફિટનેસ ટેસ્ટ પછી તુરંત જ MCQ હશે મિત્રો. સાયન્સના વિદ્યાર્થીઓ મેદાન મારશે. ગ્રામીણને નુકસાન અને કોચિંગને ફાયદો થશે. હવે આ 6 વિષયો પર આધારિત પ્રશ્નો હશે મિત્રો, જે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશનનું 30 ગુણનું પેપર હશે, કોન્ટેક્ટ એપ્ટિટ્યૂડનું 30 ગુણનું પેપર હશે, કોમ્પિટન્સ ઇન ગુજરાત લેંગ્વેજનું 20 ગુણનું પેપર હશે, ભારતનું બંધારણનું 30 ગુણનું પેપર હશે, સામંત્ર પ્રવાહ સાયન્સ એન્ડ ટેકનોલોજી જનરલ નોલેજનું 40 ગુણનું પેપર હશે, ઇતિહાસ, culture, heritage, geography of Gujarat and ભારતનું 50 ગુણનું પેપર હશે, હેતુલક્ષી બહુલિક પ્રશ્નો એમ કુલ ટોટલ મળીને 200 ગુણનું પેપર હશે મિત્રો. દોઢનો ગુણ રદ કારણ પાછળ છે મિત્રો કે 7-8 વર્ષમાં LRD ભરતીમાં 40 લાખ વધારે ઉમેદવારો સામેલ થયા છે. આટલા મોટા પાયે થતી ભરતીમાં પ્રથમ શારીરિક કરેલા 20 મિનિટમાં જે સૌથી ઓછા સમયમાં 5 કિલોમીટર દોડ પૂર્ણ કરે છે તેને 25 ગુણ મળતા હોય, જેટલો સમય વધે એટલા ગુણ ઓછા મળતા હોવાના દોડવાના લક્ષ્ય અસંખ્ય ઉમેદવારો રક્તચાપ વધવા અને હાર્ટ એટેક જેવા કિસ્સા નોંધાયા છે. કોરોના બાદ યુવાનોને હાર્ટ એટેકનું પ્રમાણ વધ્યું છે. બીજી તરફ આધુનિક સમયમાં પોલીસ તંત્રમાં ફિટનેસની સૌથી બૌદ્ધિક, ટેકનિકલી અને વિજ્ઞાનનું મહત્વ વધ્યું છે હોવાના દોડ અને વજનમાં જેવા માપદંડોને હળવા કરી દેવાયા છે મિત્રો. ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં ભણેલો સ્પેશિયલી માર્ક્સ. અત્યાર સુધી માત્ર રક્ષાત્મક યુનિવર્સિટી કોર્સ કરેલા ઉમેદવારોને ખાસ કિસ્સામાં વધારાના માર્ક્સ મળતા હતા, પરંતુ સરકારે હવે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી કોર્સ કરનારને પણ વધારાના માર્ક્સ આપવાનો નિર્ણય કર્યો છે. જેના અનુસાર 1 વર્ષનો કોર્સ કર્યો હોય તો વધારાના માર્ક્સ 2 વર્ષમાં માટે 3 અને 3 વર્ષ માટે 8 અને 4 કે તેથી વધુ વર્ષના માટે 3 ગુણ આપવાનું સરકારે જાહેર કરેલ છે મિત્રો. આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની માહિતી જોતી હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો ટૂંક સમયમાં આવી શકે છે મિત્રો 12,000ની સંપૂર્ણ વિદ્યાર્થીઓ માટેની બમ્પર ભરતી પોલીસ ભરતીને જઈને મિત્રો વિદ્યાર્થી માટે સારા અને ખુશીના સમાચાર છે મિત્રો. જય હિન્દ, જય ભારત.